ગુજરાત સરકારના ભણશે ગુજરાતના કરેલા દાવાઓ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે. શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી રહી છે. ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા એકસો ને વીસ જેટલા વિદ્યાર્થીઓનું ભણતર અંધકારમય હાલતમાં જોવા મળી રહ્યું છે. વિદ્યાર્થીઓને માતાજીના મઢમાં ભણવાનો વારો આવ્યો છે. જસદણ તાલુકાના કુંદણી ગામમાં શિક્ષણ વિભાગની બેદરકારી સામે આવી છે. સરપંચ દ્વારા શિક્ષણ વિભાગમાં વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી નિવાડો આવ્યો નથી. જસદણ તાલુકાના કુંડળી ગામની પ્રાથમિક શાળામાં અમુક ઓરડાઓ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને લઈને એકસો ને વીસ જેટલા વિદ્યાર્થીઓને માતાજીના મઢમાં ભણવાનો વારો આવ્યો છે. ત્યારે ગામ લોકો દ્વારા સરપંચને રજૂઆત કરવામાં આવી છે કે શાળાનું જર્જરિત બિલ્ડિંગ નવું બનાવવામાં આવે. આ જર્જરિત શાળામાં છોકરાઓને કઈ રીતે ભણાવવા તેનો વાલીઓને ડર લાગી રહ્યો છે અને સરપંચનું કહેવું છે કે અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ કંઈ નિવાડો આવતો નથી. ત્યારે ગામ લોકોની એક જ માંગ છે કે જલ્દી સરકાર દ્વારા શાળાનું બિલ્ડિંગ નવું બનાવવામાં આવે, જેથી કરીને પોતાના બાળકો સ્વચ્છતા અને સારી સ્કૂલમાં ભયમુક્ત રીતે અભ્યાસ કરી શકે. રિપોર્ટર ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.
શું નામ સાહેબ તમારું?
જોટાણીયા પરેશ, ટીપીઓ જસદણ.
અ, સર, અ, જે જસદણ તાલુકામાં જે અ, જે કુંડળી ગામ છે ત્યાં જર્જરિત હાલતમાં સ્કૂલ હોવાના કારણે અન્ય જગ્યા ઉપર બેસાડે છે. આપ સ- આપ તરફથી કંઈ અ, મંજૂરી કે આ તે કંઈ આવ્યું છે કે કેમ?
હમ. હા, મંજૂરીમાં એવું છે, અત્યારે ડેમેજ રૂમ હોય એટલે આપણે બાળકોને બેસાડી ન શકીએ, પણ એના માટે આપણે વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને પંચાયત તરફથી આપણને જમીન પણ ફાળવી દીધેલી છે ને જિલ્લામાં મંજૂરી માટે આપણે પ્રકરણ મોકલેલું છે, એટલે એ મંજૂરી આવી જશે એટલે તાત્કાલિક ધોરણે આપણે શાળાનું નિર્માણ ચાલુ કરી દેશું અને શાળાનું નિર્માણ પૂરું થાય એટલે આપણે બાળકોને ફરી પાછા શાળામાં બેસાડવાની વ્યવસ્થા કરી દેશું.